India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કઠાણા ખોડલધામે પ્રથમ સમૂહલગ્ન સમારોહ યોજાયો. બોરસદ તાલુકાના કઠાણા ગામે આવેલ ખોડલધામ મંદિરના પટાંગણમાં આજરોજ દીકરીઓ માટે ફક્ત એક રૂપિયામાં જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સર્વ સમાજ સમિતિ દ્વારા સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં દાતાઓએ સમૂહ લગ્નમાં દાન આપ્યું હતું. તેમજ દાતાઓ દ્વારા નવયુગલોને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના પ્રમુખ કે એમ ઠાકોર, હર્ષદ સોલંકી આયોજક, રાજુ સોલંકી આયોજક બેડવા, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ વિજયસિંહ રાજ, કથાના ગ્રામ સરપંચ કીર્તિદાબેન, ડેપ્યુટી સરપંચ ઈશ્વર, આણંદ જિલ્લા બ્રાહ્મણ સમાજના પ્રમુખ વિજય પંડ્યા, તંબુવાડ સરપંચ જયંતિભાઈ ઈશ્વર ઠાકોર વાસણા, બોરસદ તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ જુગારામ ધામ, કથાના ગાદીપતિ કિશોર બાપુ તમામે હાજરી આપી હતી. રિપોર્ટર જય કિશન પરમાર.
છેલ્લા બે હજાર અગિયારથી સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. ફક્ત એક રૂપિયામાં અલગ અલગ જિલ્લામાં, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ ગામડામાં ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે આજે જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર અગિયારથી કામ કરે છે. ફક્ત અને ફક્ત એક રૂપિયામાં સમાજની દીકરીના સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવે છે. તો આજે કઠાણાની પાવન ધરતી પર આજે નવ યુગલોના પ્રભુતા પગલાં માંડ્યા છે માં ખોડલધામમાં, અને કઠાણાની ક્ષત્રિય સમાજે ખૂબ સહકાર આપ્યો છે અમને, અને આવા નવા સહકારમાં અમે તમારી સાથે છેકાછેક રહીશું તેવી અમને વચન પણ બાંયધરી આપી છે.
સોલંકી છે. હું કઠાણા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આજનું શું આયોજન છે ગામમાં?
આજનું આયોજન અમારા ગામમાં હું માનું છું કે સરસ રીતે માં ખોડિયારના ધામમાં ત્યાં એમના પાવન ચોકમાં નવ યુગલો, જે નવ નવ જોડાઓના લગ્નથી અમારા ગામ પણ આજે પાવન થયું છે. અને જે આ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અમારા ગામમાં આવું સુંદર આયોજન કરવા આવ્યું છે અને સમસ્ત કઠાણા ગામના યુવાનોએ ખૂબ જ રસ રાખીને અને સેવા સેવા અને દાન આપી અને આ કાર્યક્રમ છે એ સફળ બનાવવા સૌએ ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ એમ કે સપોર્ટ કર્યો છે અને આજુબાજુના ગામના લોકોએ પણ ખૂબ જ રીતે સેવા આપી છે આ ગામમાં.
હર્ષદભાઈ રેજીભાઈ સોલંકી, કઠાણા, વૃંદાવનપુરા. જ્યારેથી મને જન જનકલ્યાણ સેવા ટ્રસ્ટમાં ખડાણાના જે કે એમ ઠાકોર સાહેબનો પરિચય થયો, એમણે મને થોડું જણાવ્યું કે તમે આ રીતના સમૂહ લગ્ન અમે કરીએ તો તમે કરો. અમારા ગામમાં મેં આ પહેલો અને પ્રથમ સમૂહ લગ્ન રાખ્યો, એમાં નવ યુગલો હતા. નવ યુગલોના બહુ સારી રીતે લગ્ન થઈ ગયા અને કોઈ પણ તકલીફ વગર અમારે સરસ રીતે પતી ગયા છે. અને આવતી સાલને માટે હું એમ કહું છું કે આ નવ નહીં પણ મારે લગભગ એકસો ને એકાવનની ગણતરી છે અને મારે લગ્ન એકસો એક કરાવવાના છે. જનસેવા જન ચેરિટેબલ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણો પરિચય?
શ્રી રાજપૂત યુવા સંગઠન વૃંદાવનના પ્રમુખ જયદીપસિંહ ભારતસિંહ સોલંકી અને શ્રી રાજપૂત યુવા સંગઠન કઠાણા દ્વારા આયોજિત સમૂહ લગ્ન. આ સમૂહ લગ્ન એટલા માટે આયોજન કરવામાં આવ્યું છે કે આપણા સમાજની અંદર જે બિનજરૂરી ખોટા ખર્ચા થઈ રહ્યા છે, જે આ જમીનો મૂકી મૂકીને બધા જે બિનજરૂરી ખોટા ખર્ચા થાય, એના માટે આ સમૂહ લગ્નની પ્રથમ શરૂઆત અમે કરી કે આપણો સમાજ બિનજરૂરી ખર્ચાથી બંધ રાખે અને આ સમાજ આપણો આગળ આવે, એટલા માટે આ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે સમૂહ લગ્ન.
કેટલા યુગલોના સમૂહ લગ્ન?
નવ નવ યુગલના સમૂહ લગ્ન.
હાલ અમે રૂપાપુરાથી આવ્યા છે અને સમૂહ લગ્નમાં ખૂબ આનંદ થયો અને આવનારી દીકરીઓને બધું સમૂહ લગ્નમાં લાગે.
અને કઈથી આવ્યા છો?
અમે હાલ કઠાણા સ્ટેશનથી આવ્યા છીએ.
હા, કઠાણા સ્ટેશન.
તેમાં કઠાણા સ્ટેશનથી અમે આવેલા છે. આ કઠાણામાં જે સમૂહ લગ્ન છે એમાં આજે અમે રોજ ભાગ લીધેલો છે. આ અહીંયા કઠાણાના જે યુવકો છે તે લોકોનું ખૂબ સરસ આયોજન હતું અને ખૂબ સરસ રીતે સમૂહ લગ્ન અમારું યોજાયું.